તો નર્મદાના એકતાનગર ખાતે હોટલ બનાવવા મુદ્દે રેલવે સ્ટાફ તથા ગ્રામજનો વચ્ચે શાબ્દિક ઘર્ષણ સર્જાયું હતું. ત્યારે નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે કોઠી ગામ પાસે રેલવે સ્ટાફ હોટલની કામગીરી બાબતે ઘટના સ્થળે માપણી કરવા માટે આવ્યા હતા. ત્યારે ગામની દિવાલ પાસે પિંજરો મૂકી દિવાલ ચણવાની વાત થતાં ગ્રામજનોએ વિરોધ દર્શાવ્યો હતો. ત્યારે ગ્રામજનોનું કહેવું છે કે ગામમાં અવરજવર માટે આ એક રસ્તો છે, જ્યાંથી તમામ લોકો અવરજવર કરે છે. ત્યારે આ રસ્તાને બંધ કરી દેવામાં આવશે તો ગ્રામજનોને ગામમાં અવરજવર કરવાની મુશ્કેલી પડશે, જેને લઈ ગ્રામજનો તથા સ્થળ નિરીક્ષણ કરવા આવેલા લોકો વચ્ચે શાબ્દિક ઘર્ષણ સર્જાયું તથા ગ્રામજનો પણ એકઠા થયા હતા. ત્યારે ગ્રામજનો વહીવટી સંકુલ કચેરી ખાતે અધિકારીને મળવા તેમજ રજૂઆત કરવા માટે ગયા હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. ત્યારે ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસ પણ ઘટના સ્થળે આવી ગઈ હતી.